મારો રૂમાલ, સરલા, સરલા, મારો રૂમાલ લાવ તો ક્યાં છે? સરલા, તને કહું છું, મારો રૂમાલ. અરે આ બાઈ સાંભળતી કા નથી? સરલા,
આ પણ ધીમે ધીમે બોલો ને, આટલી બધી રાડો નાખવાની શું જરૂર છે?
અરે પણ મારો રૂમાલ નથી મળતો એટલે તને કહું છું, રૂમાલ ક્યાં છે મારો?
હા તો તમારા કબાટમાં હશે. આ કોડા કોડા જેવડી આંખો આપી છે તો જોતા નથી આવડતું?
મેં આંખો આપી છે ને કબાટમાં જોઈ લીધું, એક ડ્રોવરમાં મારો રૂમાલ નતો.
આ તો નહીં હોય, ધોવામાં હશે. કામવાળી બાઈને પૂછો જાઓ.
અરે પણ તું આટલા બધા વડકા શું કામ ભરે છે મારી યારે?
આ 25 વર્ષથી આ તો થતું આવે છે. કોણ જાણે કયા ચોઘડિયામાં મારાથી હક પડાઈ ગયા અને લગ્ન થઈ ગયા તમારી હારે.
હવે તું ચોઘડિયાને લઈને બેસ માની. મને એક વાતનો જવાબ આપ, અમારા પર્સમાં ગઈકાલે 500 રૂપિયા ઓછા હતા, તે લીધા હતા?
500 નહીં 1000 લીધા તા, બોલો.
એટલે તું કટકી કરે છે ને પછી પાવર કરે છે.
આ કટકી હે ની, ઘર હાંકવા માટે પૈસા નો જોઈ તો બાજુવાળા કરશન કાકા પાસે લેવા જાવ.
બસ એ મને મોઢું ના ખોલાવ. ઘર વપરાશના દર મહિને 20 થી 25 હજાર રૂપિયા તારા હાથમાં આપું છું.
હા તો ઘરમાં ખાવા જોઈએ, એમાં થોડું હાલે છે. અને મને કઈ હારી ભળી નથી કહેતા કે નાના સરલાબેન લઈ જાઓ લઈ જાઓ બધું લઈ જાઓ. મારા બાપનો દીકરો નથી થતો.
અરે તારા બાપનો નથી થતો તો મારા બાપનો થાય છે.
હા તમારા બાપનો થતો હોય છે.
બસ એ ક્યાં સુધી પહોંચી ગયા મારા બાપ સુધી?
તમારી એટલી હિંમત, તમને એમ કે હું નહીં મારું?
હા એટલી હિંમત.
લ્યો.
અરે નપાવટ તું મારા પર હાથ ઉપાડે છે.
અરે બહુ સહન કર્યું. અરે હાથ છોડો મને.
અરે પણ તને ખબર પડે છે?
મમ્મી, અરે પણ આ શું કરો છો તમે લોકો?
એટલે એ મને મારે મારે સહન કરી લેવાનું.
અરે પણ આ સારું લાગે છે? તમે લોકો સવાર પડે ને એને ઝઘડો કરવાનું શરૂ કરી દો છો, સારું લાગે છે? આજુબાજુ વાળા સાંભળે કેવું?
અરે મને જરાય નથી ગમતું આ માણસ હારે ઝઘડો કરવું, પણ આને તો સવારમાં દીવો હળી મૂકવા સિવાય બીજો કઈ ધંધો નથી.
આ તો મને ગમે છે, મને ગમે છે તને ઝઘડો કરવો.
અરે શાંતિ તો રાખો, હાથ જોડું તમને લોકોને, સવાર પડી નથી ને તમારો ઝઘડો.
મને જોડવાની જરૂર નથી, આ તારા બાપને જોડ.
જો ભાઈ, તારે છે ને તારી ભાષા મને સમજાવે ને એમ સમજાવ. સવાર પડે ને લોહી પી જાય છે મારું.
હા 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 હા, જો તો ખરી બિચારા કેટલા પતલા થઈ ગયા. બિચારાનું 40 કિલો વજન છે.
હવે તુંય તે ચણો ફૂલે ને એમ ફૂલી ગઈ છે આ ઘરમાં.
અરે એક મિનિટ ચૂપ, શાંતિ રાખો ને તમે લોકો. તમને લોકોને કઈ ભાન ભાન પડે છે કે નહીં? આજુબાજુ વાળા સાંભળે છે, બધે આપણે આબરૂ જાય છે, સમાજમાં આપણી બદનામી થઈ ગઈ છે. લોકો એક જ વાત કરે છે કે એમના ઘરમાં તો ઝઘડા સિવાય કોઈ વાત નથી. અને મારે કહેવું તો ન જોઈએ, પણ આ તમારા લોકોના આવા ઝઘડાને સ્વભાવના લીધે છે ને આપણા ઘરમાં કોઈ દીકરી આપવા તૈયાર નથી, અને હું કુંવારો બેઠો છું તમારા લોકોના લીધે.
મારા લીધે નહીં, આ તારા બાપના લીધે.
આના લીધે
તાળી એક હાથે નથી વાગતી, તમારા બંનેનો વાંક છે. અને તમે લોકો તો હવે સુધરો એવું લાગતું નથી, તો ઠીક છે, હવે મારો રસ્તો પણ મારે જાતે જ કરવો પડશે ને. હું મારી પસંદની છોકરી સાથે લગ્ન કરી લઈશ અને તમને લોકોને પૂછીશ પણ નહીં.
શેનો આ શું બોલે છે તું? તારી બુદ્ધિ ચાલે છે? અરે જોયું ને, હા તમારો દીકરો પણ તમારી જેવો જ.
કઈ
શું મારે તો કરવું કઈ ખબર નથી પડતી બાપ દીકરાનું બંનેનું.
મારી જેવો નહીં, તારી જેવો કે.
જોયું, આ તારા સ્વભાવને કારણે આ છોકરો
એ મારા સ્વભાવનું તો નામ જ નહીં લેતા હો.
કેમ
અને છે ને મને અત્યારે બાંધવાનો કોઈ મૂડ નથી, શાંતિ રાખો.
મને મૂળ તો નથી, પણ આ છોકરાને કોર્ટ મેરેજ કરવાનો વખત આવ્યો. ક્યારે?
હા તમે સુધરા નહીં એટલે.
મને દોષ નહીં આપ,
હા તો કોને, તમારા બાપાને આપવા જાઓ?
બસ બાપા સુધી જવાની જરૂર નથી.
જાય એક વાર નહીં હાથ વાર જાય.
આ તારા અને મારા, હવે તો હું બેઉ નું કહું છું ને, તારા અને મારા પાપે આ છોકરાને મોટી ઉંમરની છોકરીને પરણવાનો વખત આવ્યો.
એ તો બધું ઘરે ગયું. હારે હા હોય આવે દહેજમાં,
હા, એ વાત એ ખરી. સમાચાર તો મળી ગયા છે કે વહુની સાથે.
બધું થયું તમારી લીધે.
બસ હવે મને દોષ આપવાનું બંધ કરને.
બંધ થાવ ને.
આવી ગયો બેટા?
અરે બેટા, આ છોકરી ક્યાં છે? આ તારા સાસુ તો આવી ગયા, જલ્દી લઈને આવ, હું પોખણા કરી લઉં.
હા,
મમ્મી, આ મારી પત્ની છે.
શું વાત કરે છે?
પગે લાગ.
પણ
શું પણ
અરે પણ જરાક તો વિચાર કરવો જોઈએ કે નહીં? હા હા, તારી કરતા કેટલી મોટી લાગે છે. હા, તારી સાસુ હોય ને એવી લાગે છે.
મમ્મી બોલવામાં.
શું કીધું? સાસુ? આ મારી દીકરી તમને સાસુ જેવી લાગે છે?
આકાશ, આ શું છે બધું? આ તમે તમારા મમ્મી પપ્પાને જાણ નહોતી કરી? હા, ક્યારના મને સાસુની ઉંમરની સાસુની ઉંમરની કયા કરે છે?
હે એક મિનિટ, તારી ઉંમર કેટલી છે? હા, કેટલી છે તારી ઉંમર?
35. બોલો.
અચ્છા, એટલે મારા દીકરા કરતા તારી ઉંમર 10 વર્ષ વધારે થઈ, એટલે આમ જોવા જઈએ તો તું તો વડીલ થઈ ને.
વડીલ.
અરે, આ 35 વર્ષની દેખાય છે તમને?
હા, એ જ તો એના મોઢે બોલી લાગે ભલે ને નહીં, પણ છે તો ખરી ને.
અને age is just a number, okay?
ઈ તારી માટે હશે, અહીંયા ચોખ્ખે ચોખ્ખું દેખાય.
અરે સો વાતની એક વાત કે તમારા લોકોના લીધે મને કોઈ છોકરી આપવા તૈયાર જ નહોતું, કારણ કે મારા ઓળખીતામાં પણ બધાને તમારો સ્વભાવ ખબર છે. હવે મારી સાથે કોઈ છોકરી લગ્ન કરે ન કરે, અને આજીવન કુંવારો તો મારે રહેવું નતું, એટલે જે મળી તે મેં લગ્ન કરી લીધા છે. આ તમારી વહુ છે, તમે સ્વીકારો કે ન સ્વીકારો, પણ હવે તો એ વહુ છે અને મારા સાસુ છે ને એ પણ આપણી સાથે જ રહેવાના છે.
જી,
વાહ, હા તો કદાચ આ તો 35 ની મળી, 60 ની મળી હોત તોય તું લઈ આવત ને. અમારા પાપે તારા લગ્ન ન થાત તો શું 60 વર્ષની ડોહીને મારે આ ઘરની વહુ બનાવવાની હતી?
બસ હવે કેટલું બોલો છો તમે તો? આ શું છે? આવું જ ચાલે છે તમારા ઘરમાં? સમજી ગઈ હું, એટલે જ આટલા સમય સુધી તમે કુંવારા રહ્યા.
અરે
આ બધું છોડો, મને ને મમ્મીને મારો રૂમ બતાવી દો, એટલે મારે થોડો આરામ કરવો છે.
હા બેબી, ચાલ ને,
પણ મને મારો રૂમ અલગ જોઈશે હો. હું આ તમારા લોકોની સાથે નહીં.
અરે હા મમ્મી.
હા.
ચાલો આવો.
હા, અહીંયા તો તમારા બાપાનું જ છે બધું, નહીં? અમે તો અહીંયા ગધા મજૂરી કરવા. તમે શાંતિ રાખો ના, જે પણ કઈ થયું ને એ તમારા હિસાબે થયું. ભોગવો હવે આ બધું ભોગવો. હું તો આટલા વર્ષથી ભોગવ.
નહીં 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 નહીં, આ તારા પાપે થયું, મારા પાપ તું રોબા, તારા પાપે થયું.
અરે ક્યાં રૂમ આપે તું એને?
આ શું છે આકાશ? આ ઘરમાં મારો પહેલો દિવસ છે અને તારા મમ્મી જેમ તેમ બોલવા માંડ્યા, પાછા મને વડીલ કહીને બોલાવે છે.
અરે
કઈ શરમ નથી આવતી એમને?
અરે અરે પણ હા હા, તું થોડી શાંતિ રાખ. મેં તને પહેલા જ કહ્યું હતું ને કે એમનો સ્વભાવ છે ને થોડો એવો જ વિચિત્ર છે. તું થોડા દિવસ શાંતિ રાખ, એ પણ છે ને ધીમે ધીમે સમજી જશે. હમ
એમણે મને વડીલ કહી છે ને, જો આખા ઘરની વડીલ બનીને નહીં બતાવું ને તો મારું નામ પણ સાધના નહીં. સમજી ગયા તમે?
ઠીક છે, હવે એમણે તો કહ્યું તારે વડીલ બનવું હોય તો બની જજે, વહુ બનીને રહે ને ડાર્લિંગ.
તમે અહીંયા ડાર્લિંગ ડાર્લિંગ કરો છો અને તમારી માં, તમારી માને તો છે ને.
એ તું પણ ગાળ નહીં બોલ. કેવી વાત કરે છે બેબી, ગાળો નહીં બોલ. હું તને કઈ કહું છું, હું તને કઈ કહું તો વાત ઠીક છે. હવે એમના બોલવા પર તું શું કામ ને આવું બધું રિએક્ટ કરે છે?
સારું, તમે કહો છો ને એટલે ગાળ નથી બોલતી, પણ જો આગળ કઈ કર્યું છે ને તો એક જ ઝાપટ ઠોકી દઈશ એમને.
લાગે છે મજા આવશે. મારા મમ્મીને તો છે ને આવી જ વહુની જરૂર હતી. આ તું થોડી શાંતિ રાખજે અને તારી રીતે હેન્ડલ કરજે, કારણ કે એમે સીધી વહુ તો છે ને આ ઘરમાં ચાલે એમ પણ નથી. મને લાગે છે કે મજા આવશે હવે તમારા બંનેની ગેમ જમવાની. પણ તું તારો મૂડ ખરાબ ન કર, હજી તું આ ઘરમાં આવી જ છે.
એ તમારે પહેલા વિચારવું જોઈતું હતું, એમને સમજાવી દેવું હતું ને પહેલેથી કે ઉંમરમાં થોડીક મોટી છે તો મગજમારી નહીં કરે ને આવી રીતે નહીં બોલે.
મેં એ લોકોને જાણ જ નથી કરી કે હું કોની સાથે લગ્ન કરવાનો છું, કારણ કે એ લોકો સાથે વાત કરવાનો કોઈ મતલબ જ નહોતો. એ લોકોને પ્રેમથી વાત કરતા જ નથી આવડતી, એટલા માટે જ મેં મારી મરજીથી લગ્ન કરી લીધા છે. અને હવે હકીકત એ છે કે આપણા લગ્ન થઈ ગયા છે, તો that's it.
હા, કઈ નહીં, મારી સાથે તો આ વર્તન કર્યું ને, પણ જો મારી મમ્મી સાથે કરશે ને તો મારી મમ્મી છે ને મારાથી એ ચડિયાતી છે, એમને બાકી નહીં મૂકે. એટલે પછી છે ને આગળ જતા મને કોઈ કમ્પ્લેન કરવી નહીં.
અરે બાબા, મેં તને કહ્યું ને કે એવું કઈ નહીં થાય ને છતાં પણ થાય ને તો તને જવાબ આપવાની છૂટ છે, બસ. હવે તો મૂડ સારો કર. હમ
ઠીક છે, કઈ નહીં, મારું તો માથું દુખી ગયું, હું થોડી વાર આરામ કરું છું.
હમ
તમે મારા માટે ચા બનાવી લાવો, અથવા એટલે તમારા નોકરને કહી દો ચા બનાવી દે.
વરનો દાંત પડી ગયો. લ્યો, કેવા કેવા લેખ આવે છે આમાં. વરનો દાંત પડી ગયો. માથા ભારે બાય હશે તો દાંત પડી જાય.
રસોડામાં કોઈ દેખાતું.
કે કેવા કેવા સમય.
અરે વેવાઈ, તમે અહીંયા બેઠા છો? આ તમારા ઘરવાળી ક્યાં છે?
કેમ
મારો નાસ્તાનો સમય થઈ ગયો છે ને હજુ સુધી નાસ્તો નથી મળ્યો મને.
જો વેવાણ, તમે અમારા ઘરમાં આવી ગયા ને તો કોઈ વાંધો નહીં, તમારે છે ને અમારા ઉપર કોઈ ઓર્ડર નહીં કરવાનો. અને છે ને હું તો મારી બાયડીનું પણ નથી સાંભળતો, તો તમારું ક્યારે સાંભળું? હા, હું
શું કીધું તમે મને? બાયડી કીધું? બાયડી કીધું તમે મને?
અરે બાપા, તમને મેં બાયડી નથી કીધી. હું એમ કહેવા માંગુ છું કે આ ઘરની અંદર હું મારી બાયડીનું પણ નથી સાંભળતો, તો તમારું શું કામ સાંભળું એમ કહેવા માંગુ છું.
તો તમારી બાયડીનું નહીં સાંભળો, પણ મારું તો સાંભળવું જ પડશે, કારણ કે તમારા છોકરાની સાસુ છું હું.
કેમ?
મને ફટાફટ નાસ્તો જોઈએ. ચલો, તમારી બાયડી નહીં હોય તો તમે જઈને લઈ આવો નાસ્તો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે શું કીધું? હું તમારા છોકરાની સાસુ છું.
હા,
હા, તો માની લીધું કે તમે મારા છોકરાના સાસુ છો, તો તમારા ઘરે જાઓ ને, મારા ઘરમાં શું કામ પડ્યા છો?
જો મારી છોકરી જ્યાં જાય ને ત્યાં હું જઈશ, કારણ કે મારે તો કોઈ છોકરો છે નહીં, અને તમારા જ છોકરાએ મને કીધું છે કે હું તમારા છોકરા જેવો જ છું, એટલે તમે ચાલો મારી સાથે.
મારા છોકરાએ લખાણ કરી આપ્યું છે કે અમે જશું ત્યાં તમારે આવવાનું એમ?
હવે રેવા દો ને, હવે તમારા છોકરાને છે ને કોઈ છોકરી આપતું નથી આ તમારા સ્વભાવને કારણે. આ મારી દીકરી આપી છે એ બહુ મોટી વસ્તુ છે.
આ ડોશી તો અઘરી નોટ લાગે છે.
હે, શું બોલ્યા તમે?
અરે હું એમ કહું છું,
ના ના ના, મેં સાંભળ્યું હો, મારા કાન બહુ જ આમ સરવા છે ને બધું સંભળે છે.
મારી વાત સાંભળો.
ડોશી બોલ્યા ને તમે મને?
ના ના, અરે ના બાપા ના.
ડોશી કેમ બોલ્યા? પણ હું તમને ડોશી જેવી દેખાઉં છું?
અરે
જો મારો એક પણ વાળ છે સફેદ છે, કઈ છે મારું એવું કઈ કે તમે મને ડોશી કહો છો?
તમે ડોશી નથી, તમે હજુ નાના એવા છો. હું તો એમ કહેવા માંગુ છું, પણ તમે એમ કહો છો ને કે તમારા આ છોકરીને ઘેર રહેવા આવ્યા, તો કાંઈ વાંધો નહીં, તમ તારે તમારી છોકરીનું જ ઘર છે, તમે શાંતિથી રહો.
હા, તો રહીશ જ હું તો.
પણ છે ને આમ જો, આમ મારી પર જે હુકમ ચલાવો છો ને ત્યાં સુધી બરાબર છે, પણ આ મારી ઘરવાળી છે ને સરલા, એની પર હુકમ ચલાવતા નહીં, નહીં તો એ નહીં સાંભળે તમારું.
તો હું કઈ તમારી બેરીથી ડરું છું?
હે ભગવાન.
હું તો એના કરતા પણ ચડી જાઉં એમાંની છું. તમે હજુ મને જોઈ છે જ ક્યાં, ઓળખી છે જ ક્યાં?
ઠીક છે, ઠીક છે, તમે એક કામ કરો.
આવવા દો.
હા, તમે આવે ને, તમારી દીકરી આવે ને ત્યારે તમારે નાસ્તો પાણી જે કરવું એ કરજો. અત્યારે મારું કામ છે ને બહારનું, એટલે હું પતાવું છું.
તો તમારી બાયડી મને આપશે નહીં નાસ્તો?
એટલે બાપા આપશે, નાસ્તો પણ આપશે અને જમવા પણ આપશે, અને કપડા સારા નહીં લેવા ને તો કપડા પણ લઈ આપશે. બસ.
એમ?
હા,
અરે વાહ, ક્યારે જઈશું આપણે કપડાં લેવા માટે? એ તો કહીને જાઓ.
અઠવાડિયા પછી.
બહુ જ ભૂખ લાગી છે, હવે શું કરું? ચાલો હું જ જઈને કંઈક કરું છું.
હવે મીટિંગો કરી કરીને થાકી જવાય છે.
સાસુમાં ક્યાં ગયા હતા તમે? ક્યારની તમને ગોતું છું.
પિક્ચર જોવા.
અત્યારમાં પિક્ચર જોવા?
હા હા,
આ તો મને ભૂખ લાગી હતી ને એટલે તમારી યાદ આવી, પણ તમે તો દેખાણા જ નહીં રસોડામાં.
ચૂલાને તાળું નથી ને? હા, હાથ પગ ભાંગી નથી ગયા, બનાવી લ્યો જાતે.
બનાવી લો જાતે એટલે? મને કઈ રસોઈ આવડતી નથી, એ તો તમારે જ બનાવીને જમાડવું પડે ને અમને.
કેમ મારા દીકરાએ લખાણ કર્યું છે એવું કે હું મારા સાસુમાને લગ્ન કરીને ઘરે લઈ જઈશ અને એ એના સાસુના હાથની રસોઈ ખાશે?
એટલે હજી એ તમારી પિન એ વડીલ વાળી વાત પર જ અટકેલી છે એવું છે ને? તો હવે હું વડીલ બનીને જ રહીશ. તમે જ કહો છો ને હું વડીલ છું, તો આ ઘરમાં રસોઈ બનાવીને જમાડવાની ફરજ તમારી છે. હું તો વડીલ છું,
ના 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 ના, એવી તો તું જે સપના જોવે છે ને તો ક્યારેય પૂરા નહીં થાય. આ ઘરમાં હું મારા વરને મારી મરજીથી જમાડું છું. જમાડવા હોય તો જમાડું, નહીતર નહીં. એનું પણ નથી ચાલતું. તો તને શું લાગે છે કે હું તારી માટે રસોઈ બનાવીશ? આવા ખોટા સપના જોવાનું બંધ કર અને જમવું હોય ને તો હાથે બનાવી લેજે. અને તારી માને પણ કહેજે, બનાવવું હોય ને તો જાતે બનાવીને જમી લે.
જમવાનું તો તમારે જ બનાવવું પડશે, કારણ કે હું પણ કઈ આ ઘરમાં વૈતરા કરવા કે તમારા લોકોનું સાંભળવા નથી આવી. અને જેમ તમે તમારા ધણીનું નથી સાંભળતા એમ હું એ નથી સાંભળવાની. એટલે આ ઘરમાં તો હું વડીલની જેમ જ રહીશ. તો જમવાનું બનાવો અને જમવાનું આપો.
ના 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 ના, હવે મને સમજાય છે કે આ મારા દીકરા કરતા 10 વર્ષ તારી ઉંમર મોટી છે, એટલે તને કોઈ પરણીને નહીં લઈ ગયું હોય એટલે તારે અહીંયા લગ્ન કરીને આવવા પડે. પણ પરણીને શું કામ નહીં લઈ ગયું હોય એ આજે ખબર પડી, કારણ કે તારે રસોઈ તો બનાવી નહોતી. હા, મહારાણીની જેમ ખાવું તું અને પછી સાથે સાથે ડિસ્કાઉન્ટમાં માને પણ સાથે લઈને આવી છો તું.
સમજી ગયા ને બધી વાત? તો હવે શું કરી લેશો? હવે લગ્ન થઈ ગયા છે ને, તો અમારા લોકોને સાર સંભાળ રાખવાની જવાબદારી તમારી, કારણ કે ગમે તે હોય તમે અમારા સાસુમાં તો થયા ને.
હવે કઈ જ નહીં થાય. હા, ભલે ને તું મારી સાસુમાં જેવી લાગતી હોય.
એટલે હા, એ લાગવાથી કઈ થતું નથી, એ તમારા માનવા પર છે.
શું થયું?
ચમચો,
શું કીધું તમે?
અરે ચમચો ખોવાઈ ગયો છે, મળે તો આપજો.
હા, હમણાં તમારા ઘરવાળા છે ને એ પણ મારી સાથે આવી રીતે જ વાત કરતા હતા.
કેવી રીતે?
કેવી રીતે? એટલે તમે જેમ બોલ્યા ને હમણાં ચમચો, મારા કાન છે ને બહુ સરવા છે, હા, મને બધું સંભળાઈ જાય છે. આ તમારા ઘરવાળાએ મને ડોશી કીધું, ડોશી.
મને એમ કે
જો તું સાંભળ.
અરે મમ્મી, તું તારી વાત કરે છે, અહીંયા મારે જો ની આ વડીલ વડીલ પણ મંડાણા છે.
ડોશી જેવા લાગતા હોય તો ડોશી જ કે ને.
અને તમે બંને
હા, કઈ તમને 15 વર્ષની દીકરી તો ન કે, હા, ખોળામાં બેસાડીને વાલ તો ન કરે. હા,
ને તમે બંને જણા પતિ પત્ની જે ઝઘડો કરો છો ને તે બહુ સારું નથી. કેટલો ઝઘડો કરો તમે, કેટલો ઝઘડો કરો છો.
સાચું કહું ને, આ મને આકાશે કીધું જ તું, એટલે જ એના પણ લગ્ન નહોતા થયા. હા, આ તો વળી એના નસીબ કે હું મળી ગઈ, બાકી આમના ઘરમાં કોણ પરણીને આવતે?
મને એવું જ લાગે છે કે કદાચ આ તમારા કુટુંબમાં તારી મમ્મીનું માન નહીં હોય અને કદાચ તમારી સાથે ઝઘડો કરીને મારા ભાઈ કશે જતા તો નથી રહ્યા ને, અને એટલે જ કદાચ તારું નહીં થયું હોય. તમારે કોઈ બીજી દીકરી કે દીકરો કે કાકાનો દીકરો કે બાપાનો દીકરો કે કઈ પણ હોય એનું કોઈનું થયું હશે કે આમનામ જ છો બધા?
જોયું?
બોલવામાં તો મમ્મી પીએચડી કરી છે, પીએચડી એમણે.
અરે આ શું બોલો છો? હા,
હા,
મારા સસરાનું એ કઈ નથી આવવા દેવાના, તો આપણું તો શું થવાનું?
આ તમારે તો છે ને અમારો આભાર માનવો જોઈએ, આભાર કે મારી દીકરી તમારા ઘરમાં આપી.
માનવો જોઈએ, માનવો, પણ આભાર નહીં, તમારો ભાર લાગે છે મા દીકરીનો બંનેનો.
હા,
અરે મને તો એમ હતો કે મારી દીકરી 22 વર્ષની, આમ દીકરાને, મારો દીકરો આ 22 વર્ષની દીકરીને પરણીને લઈ આવશે, પણ નહીં, આને મળી કોણ? કોણ મળી? જોવો તો ખરી, 35-40 વર્ષની.
એ તમારો દીકરો બહુ નાનો છે, તમારો દીકરો 20 વર્ષનો છે.
હા,
હવે જાઓ જાઓ. અને આ તમારો ઘરવાળો કેટલું બધું મારી સાથે ઝઘડ્યા, તમને ખબર છે? મને ડોશી કીધું, ડોશી, મને બાયડી કીધું, બાયડી.
પણ શું કામ?
એની આટલી બધી હિંમત! અને કેટલું ઝઘડો છો તમે, કઈ શરમ આવે છે? આજુબાજુ ઉપર નીચે બધા તમને ઝઘડાળું કે ઝઘડાળું.
અને મમ્મી એક વાત કહું, આ ઘરમાં તો છે ને ઝઘડા થવા જ જોઈએ. આ લોકો પાસેથી જ હું શીખું છું, એટલે મારે પણ છે ને આકાશ જોડે ઝઘડા કરવા જ પડશે, તો જ છે ને આમ સંસાર જીવવાની મજા આવે. આ લોકોના ઘરમાં તો છે ને આવી જ વાત છે.
ધીમેથી તો વાત થતી જ નથી કોઈનાથી. ગઢા પાડી પાડીને, ગઢા પાડી પાડીને. હમણાં પણ આવીને હું તો આમનો અવાજ આમ મોટો, આમ જાણે આમ સ્પીકર લગાવી દો.
હા, તમે તો મૂંગા રહ્યા ને.
મૂંગા જો ને કેટલું બધું બોલે છે, બાપ રે, ભગવાન ભગવાન.
કેટલું બોલે છે મમ્મી, હું થહે આપણું? પણ આપણે કઈ ઓછા નહીં.
સરલા, આજે હું કયા મોઢે તારી સાથે વાત કરું? ખરું કહું ને તો ગંગાબેન અને સાધના વહુ એ લોકો આ ઘરમાં આવ્યા ને પછી એ લોકોનું વર્તન, એની કડવાશ ભરી વાતો, આ બધી સાંભળીને ત્યારે મને મારી પોતાની ભૂલનો થોડોક અહેસાસ થયો છે કે મેં આપણા લગ્નના 25 વર્ષ સુધી તારી સાથે ફક્ત ઝઘડા જ કર્યા છે. ઊંચા અવાજે તારી સાથે વાત કરવી, તારી વાતને તોડી પાડવી, તારો અનાદર કરવો, આ બધું મેં તારી સાથે 25 વર્ષમાં આપણી જિંદગી વેડફી નાખી છે.
સુધીર, જુઓ, આ બધામાં જેટલો તમારો વાંક છે એનાથી વધારે મારો વાંક છે. એક હાથે તાલી નથી પડતી. જે પણ કંઈ થયું એમાં આપણા બંનેનો વાંક છે. એક સુખી લગ્ન જીવન કઈ રીતે જીવાય, કેવી રીતે એકબીજા સાથે સારો સમય પસાર કરાય, આવું તો આપણે ક્યારેય વિચાર્યું જ નહીં. બસ ખાલી એક જ વસ્તુની ખબર પડી કે સવાર પડી ઝઘડો, બપોર પડી ઝઘડો, રાત પડી ઝઘડો.
હા,
અને એના કારણે આજે આપણા દીકરાને પણ જોયું ને તમે, કેટલું કેટલું આ ઉંમરનો તફાવત અને સાસુની ઉંમરની વહુ, એટલે કે 10-10 વર્ષનો, કઈ રીતે ભૂલ થઈ ગઈ મારી.
સાચું કહું ને, આમાં મારી ભૂલ છે વધારે. આપણા ઝઘડાના કારણે જ આપણા દીકરાને આટલી મોટી ઉંમરની સ્ત્રી સાથે, છોકરી સાથે લગ્ન કરવા પડ્યા. આપણે બે સમજીને આગળ પગલાં લીધા હોત ને તો આપણા દીકરાની ઉંમર મોટી ન થઈ હોત, સમયસર પરણી ગયો હોત.
જે થયું જાગ્યા ત્યારથી સવાર, હવે બીજું તો આપણા હાથમાં કંઈ નથી. કુદરતે જે કર્યું એ ઠીક, પણ હવે ઝઘડા નથી કરવા. આપણા ગઢિયા એવું કહેતા હતા કે જે ઘરમાં દરરોજના કજિયા કંકાસ હોય ને એ ઘોડાના પાણી પણ સુકાઈ જાય છે. એટલે હવે ઝઘડો કર્યા વગર શાંતિથી જિંદગી જીવવી છે. જે થયું એને બદલી તો નથી શકવાના, પણ જે થવાનું છે એને તો બદલી શકશું ને.
સરલા, વાત તો તારી બધી ખરી છે. એટલે હવે હું તો એમ કહું છું, આજથી આપણા ઝઘડાઓ તો બંધ, પણ તેથી શું, આ આપણા દીકરાની જે ઉંમરનો તફાવત હતો એની તક તો ગઈ ને.
અરે કોઈ તક નીકળી નથી ગઈ.
કોણે કહ્યું તમને કે તક નીકળી ગઈ?
હા.
તું જ તો કહેતો હતો ને કે તમારા લોકોના ઝઘડાના કારણે હવે મને આ મળ્યું છે એ પણ હાથમાંથી જતું રહેશે.
હા, એ કહેતો હતો, પણ હું ખોટું પણ બોલી શકતો હું ને, કદાચ બની શકે કે આ બધું ખોટું હોય.
પણ શું
એટલે
શું જો
અરે
એટલે કે હું તમારી રિયલમાં વહુ નથી, પણ આકાશની મિત્ર છું અને એને સપોર્ટ કરવા માટે જ અહીંયા આવી હતી.
શું?
આના લગ્ન તો મુંબઈ થઈ ગયા છે. આ તો તમે બંને જણા આટલું બધું ઝઘડતા હતા ને, એટલે તમારી સામે અમે નાટક કર્યું.
એ વેવાણ, તમે કઈ ન બોલો.
અરે એ તમારા વ્યવહાર છે જ નહીં હવે.
એ જે પણ સાચું બોલને શું છે, તને છે ને તારા બાપના ને તારી માના સમ છે, જે હોય કે.
પણ તું કહેવા શું માંગે છે?
જો હું છે ને એક વાત કહી દઉં કે હું તમને બંનેને ખૂબ પ્રેમ કરું છું, પણ તમારા ઝઘડાઓ છે ને એના નફરત કરું છું. એટલે તમારા ઝઘડાઓનો અંત લાવવા માટે મેં વિચાર્યું કે કંઈક તો કરવું પડશે. અને સાધનાએ મને આઈડિયા આપ્યો કે આપણે લગ્નનું નાટક કરીએ અને ત્યાં જઈને એવું વર્તન કરીએ કે એ લોકોને એવું લાગવું જોઈએ કે અમારી સામે અરીસો છે. મને જેવું ફિલિંગ તમારા ઝઘડા જોઈને આવતું હતું ને એવું જ ફીલ તમને કરવા માંગતા હતા કે કંકાસથી કેવું થાય. અને અમારું નાટક સક્સેસ થયું. તમને સમજાઈ ગયું કે ઘરમાં ઝઘડાથી વાતાવરણ કેટલું ખરાબ થઈ શકે છે અને જે નથી થયું એ થઈ પણ શકે.
એટલે
કદાચ બને કે શું?
આ વડીલ તારા પત્ની નથી? હા,
ના સાસુમાં, હું એની પત્ની નથી, બરાબર? અને તમે મારા સાસુમાં પણ નથી, એટલે વિચારીને બોલજો વડીલ વડીલ કહેવાનું.
નહીં,
પણ તમે મારા વેવણ થઈ શકો છો.
એટલે
જો મારી કોઈ ઈચ્છા નથી.
પૂછો કેવી રીતે? નહીં નહીં નહીં, અરે તમે સાંભળો તો ખરા, આના તો લગ્ન થઈ ગયા છે ઓલરેડી બોમ્બે.
નહીં નહીં નહીં, મારી કોઈ ઈચ્છા નથી. તો
પણ મારી છે ને બીજી નાની દીકરી છે,
કેટલા વર્ષની?
આમના જેટલી જ છે, તો એ તમને ચાલશે?
હા હા, એને ચાલશે તો મને પણ ચાલશે, એટલે અમને પણ ચાલશે.
હા,
હા, એટલે બરાબર આના જેવી જ દેખાય છે, પણ એટલે ઉંમર નાની છે, નાની છે, એવી બધી ચિંતા નહીં કરો.
પણ એક મિનિટ બેન. મોહન, આ બાબતમાં તું શું કહેવા માંગે છે એ તો કે.
હવે તમે લોકો કહેશો એમ થશે, ખાલી ઝઘડીને વાત નહીં કરો તો.
બસ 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 બસ, આ બધી ફોર્માલિટી રેવા દે.
બસ હવે.
મિયા બીબી રાજી તો ક્યાં કરેગા કાજી.
એટલે મેં ફોટો વોટો જોયેલો છે, મને સારી લાગી.
હા હા
હા, પણ એની સાથે હું અહીંયા રહેવા આવીશ ખરી? હા. અરે ચિંતા નહીં કરો, આ બધું તો અમારું એકદમ નાટક હતું. અમે કઈ તમારી સાથે રહેવા આવવાના નથી. તમે તમારા ઘરે સુખી, અમે અમારા ઘરે સુખી.
હા, તો હવે એટલી બધી રાહ નથી જોવી. કરો કંકુ ના બોલાવીએ ગોર દાદાને અને જોવડાવી લઈએ મુહૂર્ત.
હા હા, બિલકુલ બિલકુલ.
હા.
દર્શક મિત્રો, જો સમયસર આપણા ગુસ્સા ઉપર કે આપણા ક્રોધ ઉપર કાબુ ન રાખવામાં આવે ને, તો ઘણી વખત આપણા કરેલા કર્મોની સજા આપણા બાળકોને ભોગવવી પડે છે. ત્યારે ક્યારેક સારા પાત્રો હાથમાંથી જતા રહે છે અને ક્યારેક મોટી ઉંમરના કે એવા પાત્રો પણ ભટકાઈ જાય છે. જો કે અમારું તો નાટક હતું, પણ તમારા બાળકો સાથે આવું ન થાય એનું ધ્યાન રાખજો. અરે ભગવાને જિંદગી આપી છે તો સુખથી, પરિવાર સાથે ખુશીથી સમય વિતાવી લેવો જોઈએ. અને અત્યારે અમને પસ્તાવો થઈ રહ્યો છે, પણ પસ્તાવો ત્યારે જ કિંમતી છે જ્યારે તમારા વર્તનમાં પરિવર્તન આવે.